નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગઈકાલે ગાંધીધામ મીઠી રોહરમાં એક વ્યાપારી ઉપર છરીથી હુમલો કરી લૂંટનો પ્રયાસ કરનારા ત્રણ આરોપીને પકડી પડાયા. તારીખ 21/7/2025ના રોજ આ કામના ફરિયાદી રાજુભાઈ રસિકભાઈ ઠક્કર પાસે રહેલ રૂપિયા 12 લાખ રોકડા ભરેલ બેગ લઈને પોતાની દુકાને જતા હતા. તે વખતે દુકાન પાસે બે અજાણ્યા ઈસમો પોતાના કબજાની બલેનો કાર હાઈવે ઉપર ઊભી રાખી ફરિયાદી પાસે આવી તેમની પાસે રહેલ રોકડા રૂપિયા ભરેલ બેગની લૂંટ કરવાના ઈરાદે છરીઓના ઘા મારી જીવલેણ હુમલો કરેલ. તે વખતે આજુબાજુવાળા દુકાનદારો આવી જતા આરોપીઓ બલેનો કારમાં નાસી ગયેલ, જે અંગે એ ડિવિઝન ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, anjar વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં નાકાબંધી કરવામાં આવેલ તથા N N Chudasama, police inspector, LCB પૂર્વ kutch gandhidham નાઓની આગેવાનીમાં એલસીબી તથા Gandhidham A division, B division police સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સ્થાનિક જગ્યાએથી સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીઓને ટ્રેસ કરતા આરોપીઓ બ્લુ કલરની બલેનો કારમાં માળિયા બાજુ નાસી ગયેલાની હકીકત જણાઈ આવેલ, જેથી એલસીબી તથા અન્ય પોલીસ સ્ટેશનની ટીમો સામખિયાળી માળિયા હાઈવે ઉપર અલગ અલગ જગ્યાએ સતત વોચમાં હતી. તે દરમિયાન સામખિયાળી માળિયા ખાતે હાઈવે ઉપરથી બ્લુ કલરની બલેનો કાર આવતા તેને કોર્ડન કરી રોકી લેવામાં આવેલ, જેમાંથી અબ્દુલ ઉર્ફે ગુરખો આમદભાઈ સોઢા, ઉંમર વર્ષ 27, રહે મીઠી રોહર, તાલુકો ગાંધીધામ તથા અસલમ ઉર્ફે ઇકબાલ ઉર્ફે ખિસકોલી હારૂન કેવર, ઉંમર વર્ષ 25, રહે મીઠી રોહર તથા મામદ ઉર્ફે ગોળો બાવલાભાઈ મથડા, ઉંમર વર્ષ 21, રહે મીઠાપોર્ટ, જૂના કંડલા, તાલુકો ગાંધીધામ મળી આવેલ છે. આ ગુનાના ફરિયાદી પાસેથી રોકડ રૂપિયાની લૂંટ કરવા માટે આરોપીઓએ અગાઉ સોશિયલ મીડિયામાં એક લૂંટનો વીડિયો જોયેલ, જે વીડિયો જોયા બાદ લૂંટ કરવાનો પ્લાન બનાવેલ અને ગાંધીધામમાં આ ગુનાના ફરિયાદી પાસેથી અગાઉ 2-3 વર્ષ પહેલાં લૂંટનો બનાવ બનેલ હતો અને ઘણા બધા રોકડા રૂપિયા લૂંટમાં ગયા હતા, જેથી આરોપીઓએ આ ફરિયાદી ઘણા બધા રૂપિયાની હેરફેર કરતો હોવાનું જાણી તેમજ આ કામના ફરિયાદી મની ટ્રાન્સફરનું કામ કરતા હોય વધારે રૂપિયાની હેરફેર કરતા હોવાનું અને સોમવારે વધારે રૂપિયાની હેરફેર કરતા હોવાનું જણાઈ આવતા આરોપીઓએ છેલ્લા એક અઠવાડિયાથી ફરિયાદી ક્યારે ક્યારે રોકડા રૂપિયા લઈને આવે છે તેની રેકી કરેલ, ત્યારબાદ આ ગુનાનો અંજામ આપેલ અને ગુનો કર્યા બાદ બલેનો કારથી kutch બહાર નાસી ગયેલ હતા. સમગ્ર બાબતે એસપી પૂર્વ કચ્છે જણાવ્યું કે
ગઈકાલે 21 તારીખના રોજ સવારે 11 વાગ્યાના આજુબાજુ ગાંધીધામ bhachau હાઈવેના જતા રસ્તા ઉપર એક માર્કેટ કોમ્પ્લેક્સ આવેલ છે, ત્યાં એક જે વ્યક્તિ છે જેમની જે દુકાન છે, રાજુભાઈ ઠક્કર, એ સવારે ત્યાં પોતાની દુકાન આવ્યા હતા અને જેમ એ ગાડીમાંથી બહાર ઉતરેલા ત્યારે એમની પાછળ જે છે બે શખ્સો એ આવીને એમને ઉપર હુમલા કરે છે અને એમની પાસે જે બેગ હોય છે એમની ઝૂંટવાની અને લૂંટવાની કોશિશ કરે છે. અને પછી જ્યારે આજુબાજુના લોકો જે છે એમાં ભેગા થયા ત્યારે એ લોકોના જે પૈસા લૂંટવાની પ્લાનિંગ હતી એ સફળ નહીં થઈ અને પણ એમના ઉપર જે છે ઘાતકી હુમલા થયેલા. આ બનાવની જાણ પોલીસને થતાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબી, એસઓજી, સિનિયર અધિકારી અને બધી ટીમોને આમાં અલર્ટ કરવામાં આવેલ હતું. પ્રાથમિક રીતે સીસીટીવી ચકાસતા જે વિગતો જાણવા મળેલ હતી એ પ્રમાણે જે જિલ્લાના ટોલ નાકાઓ છે ત્યાં પણ જે છે પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવેલ હતી અને મોરબી જતા રસ્તાઓ ઉપર પણ પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવેલ હતી, જેમાં માળિયાની તરફેણ જે છે પોલીસ દ્વારા જે લોકો આ ગુનામાં સંડોવાયેલ હતા એ આરોપીઓને પકડી પાડવામાં આવેલ અને આ ગુનામાં જે ગાડી વપરાઈ હતી એ ગાડી પણ પોલીસ દ્વારા ડિટેન કરવા કબજે કરવામાં આવેલ છે. આ જે બનાવ હતું એ ખૂબ ગંભીર બનાવ હતું અને એમાં જે ભોગ બનનાર હતા એમને ઈજાઓ પણ થયેલી છે. પણ જે રીતે આખું ઘટનાક્રમ થયો હતો એમાં અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આ ગુનાને ડિટેક્ટ કરવામાં અને એમાં આરોપીઓને ઝડપી રીતે શોધવામાં જિલ્લા પોલીસ તરફથી ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. અલગ અલગ બધી ટીમો આમાં જોડાયેલી હતી અને આ ઝડપી ડિટેક્શન કરવા બદલ જિલ્લા પોલીસના જેટલા આમાં અધિકારી અને કર્મચારીઓ બધા સામેલ હતા એ બધાને 20,000 રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવે છે. અને આ બનાવમાં જે પ્રાથમિક રીતે સીસીટીવી જોવામાં આવેલ એ પણ પોલીસને ખૂબ મદદ લાગેલ છે ડિટેક્શન કરવામાં. આમાં ત્રણ આરોપી સંડોવાયેલા હતા. જે ત્રણ આરોપી છે એમનું નામ છે અબ્દુલ અહમદભાઈ સોડા, અસલમ ઇકબાલ હારૂન કેવર, મામદ ઘોડો બાવલાભાઈ મથડા. જેમાં બે લોકો જ્યારે આ લૂંટમાં કોશિશ કરવામાં આવેલ જે બે લોકો એ હતા અને જે મામદ છે એ ગાડીમાં હતું, જે ગાડી ચલાવનાર એમની ત્યાં સાથે હતું. એ ત્રણ લોકો પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી એ ડિવિઝન પોલીસ સ્ટેશન.
કોઈ મોટી લૂંટ કે એવું કાંઈ?
જે બે ત્રણ લોકો છે એમાં બે લોકોનો ગુનાહિત ઇતિહાસ છે, જે લોકોના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના પણ દાખલ છે. એમાં અમુકના મારામારીના છે, અમુકના લૂંટના પણ ગુના છે અને અમુક જે છે ક્રિમિનલ હિસ્ટ્રી સાથે જોડાયેલા છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 22 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.